ગરૂડેશ્વર તાલુકાના અતિ જોખમી સગર્ભા માતાઓ અને ટીબીની સારવાર હેઠળના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું અનુપમ મિશન સ્વામિનારાયણ સંસ્થા આણંદ જિલ્લાના મોરગી સ્થિતિના અતિષ્ઠા સંત મહંત સાહેબ દાદાના આશીર્વાદ અને પ્રેરણાથી નર્મદા જિલ્લાના અતિ પછાત નાગરિકોના સામાજિક ઉત્થાન માટે શિક્ષણ અને નિયામક સમાજના ઘડતર માટે વિવિધ તાલુકાઓમાં સેવાકીય પ્રવૃત્તિ બે હજાર છ થી અવરિતપણે કરી રહ્યા છે તેના ભાગરૂપે આજરોજ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ તાલુકાના અતિ જોખમી સગર્ભા માતાઓ અને ટીબીની સારવાર હેઠળના દર્દીઓને સાગર શાહ સાથે કર્મચારીઓના હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું જાનો માઈ છે એમાં પ્રોટીન પાવડર અને પ્રોટીન યુક્ત આહાર છે જેમાં એમને વેઇટ ગેઇન અને ઇમ્યુનિટી માટે બહુ જ સારું છે અને આ કીટથી બહુ જ ફાયદો મળે છે અમને અને હું આભાર માનું છું અનુપમ મિશનના કે દર વખતે આવી રીતના કીટ અમને મોઢિયા ઘરે અને ખૂબ ખૂબ આભાર. આવો મન હવે સ્ટાર્ટ કરો. કરો આજે ચાલીસ ટીબી પેશન્ટ અને વીસ સગર્ભા માતાઓને ન્યુટ્રીશન કીટ અનુપમ મિશન તરફથી આપવામાં આવી જે એમના માટે ખૂબ ફાયદાકારક છે દર વખતે આ અનુપમ મિશનમાંથી અમારા ટીબી અને સગર્ભા માતાઓને આવી રીતે ન્યુટ્રીશન કીટ પ્રોવાઈડ કરવામાં આવે છે જે એમના માટે ખૂબ જ લાભકારક છે આગળ પણ આવી રીતે એ આપતા રહેશે એના માટે અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ